નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. આજ રોજ સુરતના કુલ બસોથી વધુ દર્દીઓ કેમ્પનો લાભ લીધો. ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં સાતસોથી વધુ ગુરુ ભક્તો લાભ લીધો. આરોગ્ય, શૈક્ષણિક અને સમાજ ઉપયોગી કાર્ય થઈ શકે એ માટે કાર્યરત સર્વોદય જન કલ્યાણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વધુ એક ઉમદા કાર્ય કરવામાં આવ્યા છે. રવિવારના રોજ ઓલપાડ તાલુકાના ભાદોલ ગામે સર્વરોગ નિદાન કેમ્પ અને ચશ્મા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ભાદોલ, કદરામા, કોબા, પારડી સહિત આજુબાજુના બસોથી વધુ ગ્રામજનો કેમ્પનો લાભ લીધો હતો. જીવન રક્ષા હોસ્પિટલ અને સર્વોદય જન કલ્યાણ ચેરીટેબલ ટ્રસ્ટ, આનંદ આશ્રમ ભાદોલના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કાર ભારતી વિદ્યાલય, ભાદોલ મુકામે યોજાનાર આ કેમ્પમાં ડૉક્ટર ગૌરવ પટેલ, ગાયનેક વિભાગના ડૉક્ટર વિશાલ પટેલ, સર્જિકલ વિભાગના ડૉક્ટર સાગર પટેલ, હાડકા વિભાગના ડૉક્ટર અંકુર માળી, બાળરોગ વિભાગના ડૉક્ટર દેવેન્દ્ર નારવાડી, આંખ વિભાગના નિષ્ણાત ડૉક્ટર દીપ પટેલ અને ડૉક્ટર અનિલ શાહ તથા કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર પાર્થ શનીશ્વરા ખાસ ઉપસ્થિત રહી સેવા ગામડાઓ અને લોકોને વિનામૂલ્યે સેવા પૂરી પાડી હતી. બપોરે એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી ચાલેલા કેમ્પમાં કુલ બસોથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે સાયણ સુગારના ઉપપ્રમુખ મનુભાઈ પટેલ, ડિરેક્ટર ભારતસિંહ ઠાકોર, આજુબાજુના સરપંચો, સામાજિક આગેવાનો, ખેડૂત આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પને સફળ બનાવવા ગોવિંદ પટેલ, રાહુલ પટેલ, જયેન્દ્ર દેસાઈ, પ્રિતેશ પટેલ, બાદલ પટેલ સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ, પરેશ પુરોહિતની સાથે.